Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ સિરીઝની અંદર આપણે autocad વિશે જોવા માંગીએ છીએ. તો આપણે સૌપ્રથમ એ જોઈશું કે autocad આપણે કઈ રીતે ડાઉનલોડ કરીને ઇન્સ્ટોલ કરી શકીએ. તો આપણે એની માટે પહેલાં અહીંયાથી આપણું બ્રાઉઝર ચાલુ કરીશું. આ જે ગૂગલ ક્રોમ બ્રાઉઝર છે એની અંદર આપણે અહીંયા જો autocad ટુ થાઉઝન્ડ સિક્સટીન એવું ટાઈપ કરીશું તો આપણને જોવા મળશે કે અહીંયા ડાઉનલોડ માટેની અહીંયા લિંક જોવા મળે છે. તો આપણે આ જે ડાઉનલોડ માટેની જે લિંક આવે છે એની ઉપર આપણે ડાયરેક્ટલી ક્લિક કરીશું એટલે તમને જોવા મળશે કે થોડી જ વારની અંદર autodesk જે કંપની છે એની વેબસાઇટ ચાલુ થઈ જશે અને એની અંદર તમને આ autocad ટુ થાઉઝન્ડ સિક્સટીન માટેનું અહીંયા તમને ડાઉનલોડની સ્ક્રીન જોવા મળે છે કે જેની અંદર અહીંયા લખેલું છે autocad ટુ થાઉઝન્ડ સિક્સટીન. એને તમે સિલેક્ટ કરી શકો. એટલે અહીંયા ડાઉનલોડ બટનની ઉપર તમે ક્લિક આપી દેશો એટલે ડાયરેક્ટલી પહેલાં ડાઉનલોડ કરવામાં આવશે અને એ ડાઉનલોડ પતી જાય ત્યાર પછી તમે એને ડબલ ક્લિક કરી અને ઇન્સ્ટોલ કરી શકો છો. તો અહીંયાથી આપણે એનું જે ટ્રાયલ વર્ઝન છે એ ઇન્સ્ટોલ કરી શકીએ. જ્યારે તમે એને ઇન્સ્ટોલ કરશો ત્યારે તમને આ રીતનું સ્ક્રીન જોવા મળશે. જ્યારે તમે પહેલી વખત રન કરશો ત્યારે તમને આ લાઇસન્સવાળી સ્ક્રીન જોવા મળશે અને એ લાઇસન્સવાળી સ્ક્રીનની અંદર તમારે અહીંયા ટ્રાય બટનની ઉપર ક્લિક આપવાનું છે. જો તમે autocad ખરીદી લીધું હોય તો પછી તમે આ એક્ટિવેટ બટનની ઉપર ક્લિક આપી અને તમારો જે યુઝર નેમ અને પાસવર્ડ અને સિરિયલ નંબર તમને આપવામાં આવ્યો હોય એ તમે ઇન્સ્ટોલ કરશો તો એ રીતે પણ તમે વાપરી શકો, અથવા તો તમે ત્રીસ દિવસ માટે, જેમ અહીં બતાવે છે કે ત્રીસ દિવસ માટે તમે આ ટ્રાયલ વર્ઝનને વાપરી શકો અને એની અંદર તમે બધી આ પ્રેક્ટિસ કરી શકો છો. પણ જો તમે અહીંયા જોશો તો હું તમને બતાવું કે એની સિસ્ટમ રિક્વાયરમેન્ટ શું છે, કારણ કે આ સિસ્ટમ રિક્વાયરમેન્ટ એટલા માટે મેં હું તમને બતાવું છું કે અહીંયા સિસ્ટમ રિક્વાયરમેન્ટની અંદર તમે જશો તો તમને જોવા મળે છે કે અહીંયા આ સિસ્ટમ રિક્વાયરમેન્ટ આવે છે કે જેની અંદર બધા જ autocad માટેની સિસ્ટમ રિક્વાયરમેન્ટ આપવામાં આવેલી છે. તો તમે અહીંયા ટુ થાઉઝન્ડ સિક્સટીનનું જોશો તો અહીં ક્લિક આપણે કરીશું તો આપણને જોવા મળશે કે એનું સિસ્ટમ રિક્વાયરમેન્ટ છે એ વિન્ડોઝ એટ છે અને ફોર જીબી રેમ અને રેકમેન્ડેડની અંદર એટ જીબી રેમ માંગે છે. અને એ જ રીતે જો તમે ટુ થાઉઝન્ડ ફિફ્ટીન માટે પણ જોશો તો તમે ટુ થાઉઝન્ડ ફિફ્ટીન માટે પણ જે સિસ્ટમ રિક્વાયરમેન્ટ છે, એટલે તમારું કોમ્પ્યુટર છે એ minimum sixty four bit computer હોવું જોઈએ. જો તમે અહીંયા જોશો તો તમને ખબર પડશે કે મેમરી જે છે એ ટુ જીબી એ લોકોએ કીધેલી છે, પણ રેકમેન્ડેડની અંદર એટ જીબી બતાવે છે. હવે આ એટ જીબી બતાવે છે એનો મતલબ એ થાય છે કે આપણે આપણું કોમ્પ્યુટર જે છે એ સિક્સટી ફોર બીટ કોમ્પ્યુટર હોવું જોઈએ. જો થર્ટી ટુ બીટ કોમ્પ્યુટર હોય તો એની ઉપર તમે એટ જીબી રેમ કરી નથી શકતા, કારણ કે થર્ટી ટુ બીટ જે કોમ્પ્યુટર છે મેક્ઝિમમ ફોર જીબી રેમ જ સપોર્ટ કરે છે. તો તમારે એટ જીબીવાળું કોમ્પ્યુટર જોઈતું હોય તો તમારે ઓછામાં ઓછું સિક્સટી ફોર બીટ કોમ્પ્યુટર લેવાની જરૂર પડે છે. તો જો કે સિક્સટી ફોર બીટ કોમ્પ્યુટર અત્યારે ઘણા ઓછા વાપરવામાં આવે છે અને જનરલી જ્યારે તમે જો ઓફિસની અંદર કોઈ પણ ઓફિસીસમાં જાઓ તો એની અંદર જે જૂના કોમ્પ્યુટર છે એ જ વપરાતા હોય છે. અને એટલા માટે મેં આ જે tutorial છે એ આખું tutorial AutoCAD two thousand ટ્વેલ્વની અંદર બનાવેલું છે, પણ એની અંદર મેં તમને જ્યાં જ્યાં એના જે બાબતો છે એ ટુ થાઉઝન્ડ ફિફ્ટીનની અને સિક્સટીનની બતાવેલી છે. તો આપણે આ બધું બંધ કરીએ અને હું તમને એનો ઇન્ટરફેસ બતાવું તો તમે જોઈ શકો કે આ જે છે એ AutoCAD ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ છે, કે જેની અંદર તમે જોશો તો અહીંયા તમને જોવા મળે છે કે આ રીતનું મેનુ આવે છે અને આ રીતની કમાન્ડ લાઇન અહીંયા આવે છે. જો કે આ મેનુની અંદર, અને હવે હું તમને ટુ થાઉઝન્ડ ફિફ્ટીન સિક્સટીનનું જે ઇન્ટરફેસ છે એ બતાવું તો આ જે ઇન્ટરફેસ તમે જોઈ રહ્યા છો એ AutoCAD ટુ થાઉઝન્ડ ફિફ્ટીન અને સિક્સટીનનું ઇન્ટરફેસ છે. તો અહીંયા તમને જોવા મળે છે કે ફક્ત થોડુંક ડાર્ક કલર બધાને કરવામાં આવેલા છે, એટલે કે ડાર્ક ઇન્ટરફેસ કરવામાં આવ્યું છે. અને તમે નીચે જો અહીંયા જોશો, આ જે કમાન્ડ લાઇન છે એ કમાન્ડ લાઇન અહીંયા બદલવામાં આવેલી છે કે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વની અંદર જે કમાન્ડ લાઇન હતી ત્યાં નીચે આપવામાં આવેલી હતી, એને બદલે એ અહીંયા નાની કરી અને અહીંયા એક પટ્ટીની અંદર જ તમને કમાન્ડ લાઇન આપવામાં આવેલી છે. જો કે એ જ રીતનું આપણે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં પણ કરી શકીએ છીએ, તો હું એવું પણ તમને બતાવું. જો આપણે પાછું ટુ થાઉઝન્ડ ટ્વેલ્વનું ઇન્ટરફેસ જોઈએ તો આ ટુ થાઉઝન્ડ ટ્વેલ્વનું ઇન્ટરફેસ છે, એની અંદર તમને જોવા મળે છે કે કમાન્ડ લાઇન અહીંયા આપવામાં આવેલી છે. પણ જો આ તમે ઈચ્છો તો આ કમાન્ડ લાઇન અહીંયાથી તમે આમ ખેંચી અને અહીંયા ઉપર પણ લઈ લઈ શકો, અને જેવી રીતે ટુ થાઉઝન્ડ ફિફ્ટીનની અંદર અહીંયા આપવામાં આવેલું છે એ જ રીતે તમે આ જે કમાન્ડ લાઇન છે એને આ રીતે નાની કરી અને એ તો પણ તમે અહીંયા મૂકી દઈ શકો છો આ રીતના તમે. તો આ જ રીતના જો તમે કરી દેશો તો તમારું આખું જે ઇન્ટરફેસ છે એ ટુ થાઉઝન્ડ ફિફ્ટીનના જેમ જ થઈ જશે. અને એટલા માટે મેં આખું tutorial ટુ થાઉઝન્ડ ફિફ્ટીનને બદલે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં બતાવેલું છે, કારણ કે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ છે એ થર્ટી ટુ બીટ કોમ્પ્યુટર અને જો તમારી પાસે મિનિમમ ટુ જીબી રેમ હોય તો પણ એની ઉપર પણ ચાલે છે, પણ ટુ થાઉઝન્ડ ફિફ્ટીન અને સિક્સટીન નથી ચાલતા. અને જો તમારી પાસે ફોર જીબીનું જ કોમ્પ્યુટર હોય તો એ બહુ જ સ્લો ચાલે છે, અને એટલા માટે મોટે ભાગે બધી ઓફિસીસની અંદર ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ જ હોય છે. અને એટલા માટે મેં આખું tutorial ટુ થાઉઝન્ડ ટ્વેલ્વમાં બતાવેલું છે. પણ તમને જ્યાં જ્યાં મેં ટુ થાઉઝન્ડ ફિફ્ટીન અને ટુ થાઉઝન્ડ સિક્સટીનની જે બાબતો છે એ આવે છે તે બહુ નાની નાની બાબતો છે, જેમ કે આ કમાન્ડ લાઇનની બાબત વગેરે, તો એ મેં અહીંયા તમને બતાવવાની કોશિશ કરેલી છે અને બધી બાબતો મેં તમને સાથે બતાવી દીધેલી છે, તો એ તમે ધ્યાનમાં રાખશો. જો કે તમે ટુ થાઉઝન્ડ નાઇન પહેલાંનું જે AutoCAD છે એ વાપરતા હોય તો તમે ટોટલી જુદું જોવા મળશે, પણ જનરલી અત્યારે આપણા અહીંયા બધી ઓફિસીસની અંદર ટુ થાઉઝન્ડ ટેન અને ટુ થાઉઝન્ડ ઇલેવન જ વાપરવામાં આવે છે. જો તમે ટુ થાઉઝન્ડ ટેન કે ઇલેવન વાપરતા હોય તો તમને આ વધારે વ્હાઇટ જે બેકગ્રાઉન્ડ છે એ જોવા મળશે, આ બ્લેક બેકગ્રાઉન્ડ જોવા નથી મળતું. તો જો તમારે આ બ્લેક બેકગ્રાઉન્ડને ચેન્જ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અને એની માટે તમારે શું કરવાનું રહેશે? તો કે આ જે ડેસ્કટોપ સ્ક્રીન છે એ ડેસ્કટોપ સ્ક્રીનની ઉપર તમે માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરો, એમાં ઓપ્શનની અંદર જાઓ અને ઓપ્શનની અંદર તમે અહીંયા આ ડિસ્પ્લે ટેબની અંદર જાઓ. આ અહીંયા ડિસ્પ્લે ટેબ છે, ડિસ્પ્લે ટેબની અંદર ગયા પછી અહીંયા કલર્સમાં જતા રહો અને કલર્સની અંદર અહીંયા ટુ ડી મોડલ સ્પેસ અને યુનિફોર્મ બેકગ્રાઉન્ડની અંદર અહીંયા બ્લેક છે. એ બ્લેક અત્યારે ટુ થાઉઝન્ડ ટ્વેલ્વ અને ફિફ્ટીન સિક્સટીનની અંદર તો આપવામાં આવેલું છે જ, પણ જો તમે ટુ થાઉઝન્ડ ટેન વગેરે જૂનું વાપરતા હોય તો એની અંદર થોડુંક યલોઇશ બેકગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે, વ્હાઇટ બેકગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે. જેમ કે હું અત્યારે તમને વ્હાઇટ કહીને બતાવું કે આ રીતનું જો હું એપ્લાય કરીશ તો આવું બેકગ્રાઉન્ડ આપવામાં આવ્યું છે. અને આ બેકગ્રાઉન્ડને કારણે શું થાય છે? તો કે આપણને જોવામાં બહુ તકલીફ પડે છે. અને એટલા માટે આપણે શું કરવાની જરૂર છે? કલર્સની અંદર જઈને અહીંયા આપણે આ બ્લેક બેકગ્રાઉન્ડ છે એને આપણે એપ્લાય કરી દઈશું. આ એપ્લાય કરી દઈએ આપણે ઓકે કરી દઈશું એટલે તમને આ રીતનું જે બેકગ્રાઉન્ડ છે એ જોવા મળશે. તો આ રીતે autocad છે એને પહેલી વખત ઇન્સ્ટોલ કરી લો અને તમે ઇન્સ્ટોલ કરી લો ત્યાર પછી તમે જે આ આખો પ્રોગ્રામ છે એ આપણે એની અંદર બરોબર જોઈ શકીશું.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली P D F file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।